મારી સામે તમે જોઈ શકો છો કે ઓસ્ટ્રેલિયન નાગરિક મારી સામે છે અને એ નાગરિક અહીંયા આ દસ વર્ષ જૂનું ગાયનું વીસ ગ્રામ ઘી લેવા આવ્યો છે.
I'm very interested in this. I heard it has a lot of power and very good for healing, very good medicine. In in those three, in Vata, Pitta and Kapha, you can bal- balance all of them.
yeah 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 તો મારે ખાલી એ વાત કરવી છે કે ગાય, ગામડું અને ખેતી, અને એમાંય ગાય ayurveda, ગાય અને ઔષધિ, ગાય અને વાતાવરણ, એનો એટલો બધો મોટો રોલ છે કે મને એવું લાગે છે કે આપણે સમજ્યા નથી. જો ઓસ્ટ્રેલિયાથી માણસ દસ વર્ષ જૂનું ઘી વીસ ગ્રામ લેવા અહીં આવતા હોય તો એ ઘીની વેલ્યુ શું હોય? કે જો આપણે ઉત્તમ સંતાન અને તેજસ્વી પરિવારનું નિર્માણ કરવું હોય તો ગાય, ગાયના પંચગવ્યનો મનુષ્યના જીવનમાં ખૂબ મોટો રોલ છે અને એને આપણે સહજ ભાવે સ્વીકારવું જોઈએ. જય ગૌ માતા, વંદે ગો માતરમ. મિત્રો, આપણને એમ લાગે ગાય એટલે હું કાંઈ નહીં, હી હી. આપણે પાછળના સો વર્ષમાં ગાયને સમજી નથી શક્યા. મારી સામે તમે જોઈ શકો છો કે ઓસ્ટ્રેલિયન નાગરિક મારી સામે છે અને એ નાગરિક અહીંયા આ દસ વર્ષ જૂનું ગાયનું વીસ ગ્રામ ઘી લેવા આવ્યો છે. એટલે તમારે એ વિચારવું જોઈએ કે ગાયની શું વેલ્યુ છે. અને મેં એને કાંઈ પઢાવ્યો નથી, પણ હવે આપણે એના મોઢે જ સાંભળી કે આ આ જૂના ઘીનું મહત્ત્વ શું છે. What is your name and place and district and country?
Sam, Australia, from Sunshine Coast in, in Queensland.
What is your name?
Sam.
Shyam.
Yeah.
પૂરા નામ, full name?
Sam Johnson.
Shyam Johnsons.
Yeah.
જોયું ને તમે, આ ઓસ્ટ્રેલિયાથી આવ્યો. Your first visit in India?
Very first time, yeah.
Yeah, પહેલી વખત જ એ આવ્યો છે ભારતમાં. What about talk in ten year old Gir cow ghee?
Tell me. I, I'm very interested in this. I heard it has a lot of power and very good for healing, very good medicine. And some people believe it's hard to, to smell, to taste, but that, that doesn't matter when the effects are very good. You, you have to overcome it. But I'm used to this.
You talk about old ghee and Vata Pitta Kapha.
In, in those three, in Vata, Pitta and Kapha, you can bal- balance all of them.
Yeah yeah yeah
The taste for me, when I had, I haven't had this one, but I've had an old ghee and the taste is actually familiar. I've had it, um, other things that taste the same. There's a fruit called noni fruit.
Have you heard of noni fruit? Or
Noni fruit, yes yes I about detail in noni fruit.
I I have uh, eaten fresh noni fruit, and when um the smell and some little bit the taste remind me when I have this, I remind remember that that fruit it is also got a, a good power.
Yes yes yes. એટલે મને એવું લાગે છે કે આ ભાઈ એમ કહે છે કે નોની ફ્રૂટ જેટલી આની વેલ્યુ છે, નોની ફ્રૂટ જેવું છે આ. એટલે નોની ફ્રૂટ તો આપણે ઘણાએ જોયું ન હોય ગુજરાતમાં, કદાચ અહીંયા નથી થતું, સાઉથમાં થાય, ભારત બહારનું ફ્રૂટ છે. પણ મારે તમારી સામે એ વાત ખાલી રાખવી છે કે એક ઑસ્ટ્રેલિયાથી માણસ આવે અને ગાયના દસ વર્ષ જૂના ઘી વિશે વાત કરે અને ઘી લેવા માટે આવે. You are direct Australia to my farm yeah?
Uh, I went to Madras for three days and then I come here.
Okay, Madras, okay, હા, મદ્રાસ થઈને આવ્યા. તો મારે ખાલી એ વાત કરવી છે કે ગાય, ગામડું અને ખેતી, અને એમાંય ગાય ayurveda, ગાય અને ઔષધિ, ગાય અને વાતાવરણ, એનો એટલો બધો મોટો રોલ છે કે મને એવું લાગે છે કે આપણે સમજ્યા નથી. જો ઑસ્ટ્રેલિયાથી માણસ દસ વર્ષ જૂનું ઘી વીસ ગ્રામ લેવા અહીં આવતા હોય તો એ ઘીની વેલ્યુ શું હોય? મેં તો એને મફત આપ્યું છે. પણ મારો એવો આગ્રહ છે કે જો આપણે ઉત્તમ સંતાન અને તેજસ્વી પરિવારનું નિર્માણ કરવું હોય તો ગાય, ગાયના પંચગવ્યનો મનુષ્યના જીવનમાં ખૂબ મોટો રોલ છે અને એને આપણે સહજ ભાવે સ્વીકારવું જોઈએ. કદાચ આપણે ન જાણતા હોય તો સારા વૈદ્યો હોય, સારા ડૉક્ટરો હોય, સારા સાયન્ટિસ્ટો હોય, એની પાસે જઈને જાણવાની કોશિશ કરવી જોઈએ. કારણ કે ગાયમાં ચાર વેદ, છ શાસ્ત્ર, નવ નીતિ, દસ દર્શન, એકસો આઠ ઉપનિષદ, અઢાર પુરાણ, આમાંથી એકેય શાસ્ત્ર એવું નથી કે એમાં ઋષિમુનિઓએ ગાયના વિશે ન લખ્યું હોય. એને મૂકીને બીજી જો વાત કરી ચરક સંહિતાની, અષ્ટાંગ હૃદયમની, ભાવપ્રકાશની, રસરત્નાકરની, એટલા બધા શાસ્ત્રો છે કે જે આખા ગાયથી ભરેલા છે. અંગ્રેજી શિક્ષાના અમે વિરોધી નથી, અંગ્રેજી શિક્ષણ બહુ જરૂરી છે, કારણ કે મારે આની સામે બોલવું હોય તો ઇંગ્લિશમાં બોલવું જ પડે, એટલે એનાથી કાંઈ માણસ બગડી જાય એવું નથી. પણ ભારતીય સનાતન સંસ્કૃતિ અને ગાય એ એટલો બધો વિશાળ તંદુરસ્તીનો, આરોગ્યનો, સ્ટ્રેસ ફ્રીનો ખજાનો છે કે એની પાસે એક વખત આખી દુનિયાને આવવું પડશે. અને આપણી પાસે તો ગાય, ગામડું ને ખેતી છે, એટલે ગામડામાં વસતા ખેડૂતો, ખેડૂતોના પરિવાર, યુવાન મિત્રો, બહેનો, દીકરીઓ, કોલેજિયન લોકો, આ બધાય જો ગાય સાથે સમજી ગાયના પંચગવ્યનો વિવેકપૂર્વક ઉપયોગ કરે તો મારું એવું માનવું છે કે જીવનમાં બીમારી આવે જ નહીં. આ વિડીયો માત્ર ને માત્ર ગાયના ઘીના મહત્ત્વ વિશેનો છે કે જો વિદેશની ધરતી ઉપર જન્મેલો, જેણે ભારતમાં પહેલી વખત પગ મૂક્યો, એ માણસ જો દસ વર્ષ જૂનું ઘી ગોતવા ગોંડલ આવતો હોય તો આપણે, હું એમ નથી કહેતો મારી પાસે જ આવો એમ, પણ તમારી આજુબાજુમાં જ્યાં સારી ગૌશાળા હોય, જ્યાં સારા ગોપાલકો હોય, નાનામાં નાના ગોપાલકો હોય, એક બે ગાયવાળા, એને જો તમે એનું ઘી ખરીદો અને એને મદદ કરો તો આનાથી મોટી ગૌ સેવા અને રાષ્ટ્ર સેવા બીજી કાંઈ છે નહીં. વંદે ગો માતરમ, ભારત માતા કી જય.